જસદણ પંથકના ગામડામાં સતત ઝાકળભર્યા વાતાવરણથી ખેડૂતના ઊભા પાકને પારાવાર નુકસાન થયાનો ભય. ઊભા પાકનો સોથ વળી ગયો હોવાની રાવ ખેડૂત પંથકમાંથી ઉઠવા પામી. રસિક વિસાવડિયા સાથે હિરેન ખરોડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણ તાલુકાના આટકોટ, પાંચવડા, જીવાપર, પીપળિયા, સાણથલી, દોલતપર, ગરણી, ચોરખાણ સહિતના આજુબાજુના ગામડાઓમાં છેલ્લા કેટલાક સમયથી ઝાકળ પડવાનું મોજું શરૂ થઈ ગયું છે. ઝાકળ પડવાને કારણે ખેડૂતોના ઊભા પાકને પારાવાર નુકસાન થયા છે. AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા ખેડૂત આગેવાને જણાવ્યું હતું કે સતત ઝાકળ પડવાના કારણે ઊભા પાકનો સોથ વળી ગયો છે, પાકને નુકસાન થઈ રહ્યું છે. એક તરફ વરસાદ અને વાવાઝોડાએ ઊભા પાકનો સોથ વાળી નાખ્યો અને બીજી બાજુ છેલ્લે છેલ્લે જે ઝાકળ પડવાના કારણે પણ જે પાક બચ્યો હતો તેમાં પણ પારાવાર નુકસાન થયાનો ભય ખેડૂત આલમ દ્વારા વ્યક્ત થયો છે. તાત્કાલિક અસરથી સરકાર યોગ્ય કરે તેવી માંગ કરવામાં આવી. રસિક વિસાવડિયા સાથે હિરેન.